નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર જિલ્લાના હાથબ ગામ નજીક દરિયાના છીછરા પાણીમાં એક દુર્લભ ડોલ્ફિન ફસાઈ ગઈ હતી, જે ભૂલથી કિનારે આવી ગઈ હોવાનું માનવામાં આવે છે. ફોરેસ્ટ વિભાગ અને સ્થાનિક લોકોની મદદથી દુર્લભ ડોલ્ફિનનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ ડોલ્ફિનને સુરક્ષિત રીતે દરિયાના ઊંડા પાણીમાં છોડી દેવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ ઘટના ભાવનગરના હાથબ બીચ પાસે બની હતી, જ્યાં ડોલ્ફિન જેવી દુર્લભ પ્રજાતિનું જોવા મળવું ખૂબ જ અસામાન્ય છે. ભાવનગર હાથબ બંગલાના દરિયાના છીછરા પાણીમાં ફસાયેલ એક ડોલ્ફિન માછલીનું ગામના સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અતિ દુર્લભ ગણાતી અને ભાગ્યે જ જોવા મળતી ડોલ્ફિન માછલીને દરિયાના પાણીમાં છોડીને, ડોલ્ફિન માછલીને ફરી દરિયામાં છોડાતા જ ઉછળકૂદ કરતી નિહાળવા મળી હતી. ગ્રામજનો દ્વારા ડોલ્ફિન માછલીને નવજીવન આપતા લોકોએ પણ ખુશી વ્યક્ત કરી હતી.
સાસે વાગી ગયેલો બિચારીનો. સાસે વાગી ગયેલો બિચારીનો. પાણા વાગી જાહે લાઈને.
Bureau report, Nation Plus News, Bhavnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.